મિત્રો, આજે આપણે જોઈશું રિવ્યુ બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર કોની પર કોપાયમાન થયા, કોને ખખડાવ્યા અને રોગચાળા માટે કોને આડા હાથે લીધા, તળાવ સફાઈ માટે કોને પેનલ્ટી કરવાનું જણાવ્યું. આ તમામ મુદ્દા આવરી લઈશું આજની બેઠકમાં. નમસ્કાર મિત્રો, હું છું Devendra Shah અને Current Topicsમાં આપનું સ્વાગત છે. મિત્રો, દિવાળી પછીની પહેલી રિવ્યુ પહેલી રિવ્યુ બેઠક આજે બુધવારે મળી હતી, જેમાં મ્યુનિસિપલ કમિશનરે હેલ્થ વિભાગ પર થોડું વધારે ધ્યાન આપ્યું હતું અને હેલ્થ વિભાગના અધિકારીઓને તેમની નબળી કામગીરી બદલ આડે હાથે પણ લીધા હતા. મ્યુનિસિપલ કમિશનર થોડા સમય પહેલાં ગોતા તળાવની મુલાકાતે ગયા હતા અને તળાવમાં પારાવાર ગંદકી હતી. તે તે બાબતે આજે ચર્ચા કરતાં કહ્યું હતું કે આ તળાવ સફાઈ કેમ નથી થતા, તેના કોઈ કોન્ટ્રાક્ટ આપ્યા છે કે કેમ? ત્યારે જવાબ એવો મળ્યો હતો કે ભાઈ, આ કોન્ટ્રાક્ટ, આના સફાઈના વાર્ષિક કોન્ટ્રાક્ટ આપવામાં આવેલા છે હેલ્થ વિભાગને, હેલ્થ વિભાગ દ્વારા, અને આ સફાઈ નથી થતી તેવી ફરિયાદ જે કમિશનર સાહેબે દિવાળી પહેલાં કરી હતી તેના આધારે રૂપિયા એક લાખનો દંડ કર્યું છે તેમ health deputy health commissioner Bharatbhai પરમારે જણાવ્યું હતું કમિશનરને. પરંતુ કમિશનરના કમિશનરને એક લાખની પેનલ્ટીથી સંતોષ નહોતો. તેમણે કહ્યું કે સબક દાખલો બેસે, ઉદાહરણ બેસે તેવી પેનલ્ટી કરો, જેથી ફરી વખત આવી ભૂલ ના કરે અને કોર્પોરેશનના રૂપિયા વ્યર્થ ના જાય. તેવી જ રીતે દિવાળી પહેલાં જે આરડબલ્યુએના બાયોમેટ્રિક મામલે જે જણાવ્યું હતું તમામ ડેપ્યુટી કમિશનરો, પણ તમામ ઝોનના ડેપ્યુટી કમિશનરો આ મામલે ફરી એક વખત નિષ્ક્રિય સાબિત થયા હતા થયા અને <clears throat> કમિશનરે પછી તે બાબતે ડેપ્યુટી કમિશનરનો ઉધડો લેતા જણાવ્યું હતું કે ભાઈ, તમારા ખાતામાંથી દર મહિને કેટલા રૂપિયા પગ કરી જાય છે તેનું ધ્યાન રાખો, તમે કેટલા ચૂકવો છો ને ક્યાંથી ચૂકવો છો તેની પણ કોઈ હિસાબ રાખો. તમારા ખાતામાંથી એમને એમ કોન્ટ્રાક્ટ પર કેટલા લોકો આવે છે તેની જ તમને ખબર નથી. આનાથી કોર્પોરેશનની તિજોરીને નુકસાન થઈ રહ્યું છે, આ એમ સ્પષ્ટ જણાવ્યું હતું. તેવી જ રીતે પૂર્વ ઝોન અને દક્ષિણ ઝોનમાં મચ્છરજન્ય રોગચાળો વધી રહ્યો છે. તદુપરાંત બે રોકટોક ખાણીપીણીની દુકાનો, રેકડીઓ ચાલી રહી છે, વાયરલ ઇન્ફેક્શનના કેસ વધી રહ્યા છે. તેથી બંને ઝોનના ડેપ્યુટી કમિશનરોને કમિશનર સાહેબે સ્પષ્ટ જણાવ્યું હતું કે ભાઈ, તમારા ઝોનના ડેપ્યુટી હેલ્થ ઓફિસરો સાથે મિટિંગ કરો, રોગચાળો કાબૂમાં આવે તે માટે કાર્યવાહી કરો અને જે રેકડીઓ, ફેરિયાઓ ખુલ્લેઆમ બે રોકટોક અખાદ્ય પદાર્થો વેચી રહ્યા છે તે પણ બંધ કરાવો. આ બાબતો જરૂરી છે. કેપીઆઈ એટલે કી પરફોર્મન્સ ઇન્ડિકેશન મામલે પણ કમિશનરે તમામ ડેપ્યુટી કમિશનરોને થોડાક કડક ભાષામાં સૂચના આપી હતી, કારણ કે કોઈ કોઈ પણ ડેપ્યુટી કમિશનર આ બાબતે પૂરતી તૈયારી કર્યા પૂરતી તૈયારી કરી નથી અને એમને જ આવ્યા હતા. કમિશનરે કહ્યું હતું કે કેપીઆઈ માટે એક જ પેજમાં તમામ વસ્તુ આવી જવી જોઈએ, તેની જગ્યાએ તમે લોકો નિબંધ લખીને લાવ્યા છો, આવું ના ચાલે. ફાયર વિભાગના ડેપ્યુટી કમિશનર વિપુલ ઠક્કરને જણ કમિશનરે જણાવ્યું હતું કે ભાઈ, તમારા વિભાગમાં શું તૈયારી છે, કેટલો સ્ટાફ છે, કેટલી જરૂરિયાત છે, ફાયર વિભાગની કોઈ જગ્યાએ દુર્ઘટના થઈ હોય, ફાયર વિભાગની ગાડી બગડે તો બી તેના બેકઅપમાં બેકઅપ પ્લાન શું હોય છે, આ બધી વિગત એક પેજમાં ઉતારીને આપવાની છે. તેના માટે કોઈ નિબંધ લખવાની જરૂર હોતી નથી. ત્યારબાદ ચર્ચા થઈ હતી કે મેન્ટેનન્સ શેડ્યુલ માટે મેન્ટેનન્સ શેડ્યુલ માટે કમિશનરે તમામ વિભાગો એક આખી રૂપરેખા તૈયાર કરી છે અને એ એ મુજબ કામ ચાલવું જોઈએ. પરંતુ આશ્ચર્યજનક રીતે આજે મેન્ટેનન્સ શેડ્યુલની પ્રેઝન્ટેશન માટે રિવ્યૂ બેઠકમાં કન્સલ્ટન્ટ હાજર રહ્યા હતા અને જેનાથી કમિશનર નારાજ થયા હતા. કમિશનરનું કહેવું છે કે મ્યુનિસિપલ કમિ ઓફિસરોની મિટિંગ છે અને તેમાં કન્સલ્ટન્ટનું કોઈ કામ નથી, કન્સલ્ટન્ટ હાજર રહેવા જોઈએ નહીં. શહેરમાં રખડતી ગાયોના મુદ્દે પણ કમિશનર ફરી એક વખત નારાજગી વ્યક્ત કરી હતી તથા સીએનસીડી વિભાગના ઉચ્ચ અધિકારીને જણાવ્યું હતું કે હવે તમારે ચશ્મા પહેરીને ગાયો પકડવાની છે અને તમે રોજે રોજ શું કામગીરી કરો છો તેનો સો ટકાનો રિપોર્ટ તમારે મને આપવાનો રહેશે. આ બાબતે તમારે મને ડાયરેક્ટ રિપોર્ટિંગ કરવાનું રહેશે તેવું કમિશનરે તેમને સ્પષ્ટ જણાવ્યું હતું. ઘણા સમયથી લાઇટ વિભાગની કામગીરી માટે વિવાદ ચાલી રહ્યો છે અને તેના કારણે થઈને તેને એડિશનલ ઇજનેરની પણ બદલી કરવામાં આવી છે. લાઇટ વિભાગના કોન્ટ્રાક્ટરોને કેટલી પેનલ્ટી કરવામાં આવી તે બાબતનો સવાલ કરતા વિજિલન્સ વિભાગના ડેપ્યુટી કમિશનરે જવાબ આપવા ઊભા થયા હતા, ત્યારે તેમણે કમિશનરે તેમને રોકીને કહ્યું હતું કે બધી કામગીરી જો વિજિલન્સ વિભાગ જ કરશે તો લાઇટ વિભાગના અધિકારીઓ શું કામ કરશે? તેથી ઇન્ચાર્જ લાઇટ વિભાગના ઇન્ચાર્જ એડિશનલ દેવાંગ દરજી ઊભા થયા હતા અને તેમણે જણાવ્યું હતું કે સાહેબ, તમામ એસીઈને ઝોન દીઠ અલગ અલગ કામગીરી સોંપી દેવામાં આવી છે અને તે મુજબ કામ ચાલી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે લાઇટ વિભાગના એડિશનલ પ્રભાકર સાહેબ રજા પર હોવાથી એસટીપી વિભાગના એડિશનલને પણ તેમનો અલગથી ચાર્જ સોંપવામાં આવ્યો છે. નમસ્કાર, જય હિન્દ, જય ભારત. આશા રાખું છું કે આજની રિવ્યૂ તો આપને પસંદ આવી હશે. આપનો અભિપ્રાય જરૂર જણાવશો.